ત્યારે શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવેલી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા દિંડોલી વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચીને ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ છમકલા સાખી નહીં લેવામાં આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપણા લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જોએ સદાવાના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોઈએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામ આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો આપના જો અમારી પ્રકૃતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જોઈએ હું આ મને પણ લાગણી થઈ મને બોલાય ઇનામાદે સાજનંદ સોસાયટી જો મંડળના તમામ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત આપણા વીડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે